અંકલેશ્વર પોલીસે ઘરફોડ ચોરીના ગુનામાં કથિત સિકલીગર ગેંગના સભ્યોને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ અંકલેશ્વર સબ જેલમાં બંધ હતા. આરોપી જસવીરસિંહને તબિયત બગડતા સારવાર માટે વડોદરા SSG હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. આરોપીના પરિવારજનોના આક્ષેપો મુજબ જસવીરસિંહને પોલીસ હિરાસતમાં માર મારવામાં આવ્યો હતો, જેના પરિણામે તેનું મોત થયું હોવાનું તેઓ કહી રહ્યા છે. તપાસ અને પ્રતિક્રિયા અપેક્ષિત. ઘટના અંગે ઉચ્ચ સ્તરીય તપાસની માંગ ઉઠી રહી છે. તંત્ર દ્વારા પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ વધુ વિગતો સ્પષ્ટ થશે.
वो लोग का फोटो भी है।
चौकी को नाम है, उठाओ आपको।
पुलिस चौकी को क्या नाम है? अंकलेसर की पुलिस चौकी है।
पुलिस चौकी। अंकलेसर की पुलिस चौकी।
लोग दारू वारू पी के तो पुलिस ने आके घर में मारा उन लोग को, बमा बम बहुत मारा उधर ही। अने मेरा एक भाई उसमें साहू था, उसको भी ले गए। वो चार जन को ले गए। फिर बाद में हम गए पुलिस स्टेशन वकील को लेके, उन लोग को इतना मारा कि वो चला भी नहीं जा रहा है और आधे कलाक बाद दाखिल कर दिया। हम बोल रहे बड़े दवाखाने हमको ले जान दो, तो कह रहे कि चोरी करने भेजते, ऐसा ऐसा नहीं लेके जान दे रहे। हमने वकील अने हमने ऐसा वैसा कुछ करा नहीं है। अने वो लोग बहुत मारा है वो लोग ने, अने वो मार के और मार ही रहे थे। केस गिरने के बाद सेंटर में से भी निकाल के मारा है। अने वो लोग ने पैसे मांगे 2 लाख रुपए के, एक केस घेरेंगे नहीं तो छह घेरेंगे। अपने साहब, डिस्टर्ब वाले साहब।
क्या नाम?
नाम जयदीप।
ઇન્દ્ર સાહેબ છે, ફેર બુધા સાહેબ છે, બે ત્રણ પાછા બહુ બધા બી છે, પણ મને નામ નહીં ખબર. મેં કોઈ દિવસ પોલીસ ચોકી ચડી નથી, મને નહીં. હા, મારો જસવીર સિંહ નામ છે ને ભાયા સિંહ નામ. એ ઘરમાં આવ્યા હતા. ઘરમાં બધા સાહેબ, એ બધા જેટલા નામ લીધું ને એ બધા આવીને એને ઊંઘમાંથી એવા મારે છે દંડા, દંડાથી એને બેહોશ કરી દીધો ને બેહોશ કરીને જીભમાં નાખીને એને લઈ ગયા. ને મેં ગઈ ને તો મને અહીંયા દંડો બતાવે તો અહીંયા મને મારીને, મને દંડો બતાવીને મને નીચે ભગાઈ દીધી. પછી મેં છે ને નીચે આવી ગઈ તો મારા ઘરવાળાને બે છે થોડી વાર પછી મેં ગઈ તો ડાયરેક્ટ સિવિલના અંદર દવાખાનામાં મેં. હા, સિવિલ આગળ એ અંકલેશ્વરનું સિવિલ નાનું કમતું જ છે, મોટા સિવિલમાં બી નહીં, નાનું જ છે. હા, ને પછી સાંજે 7 વાગે છે ને, એ સાંજે 7 વાગે સિરિયસ હતો તો મેં કીધું મને મોટા દવાખાને લઈ જાઓ. તો હું કહે છે ખબર કે ના, હવે પોલીસના અંદર જ જવું પડશે, એને જેલમાં જ. પછી મેં કીધું, મેં કહ્યું ચાલ, મને મારા પૈસાથી મારા ખાનગીમાં લઈ જવા દે, તો ખાનગીમાં બી નહીં લેવા જવા દીધું. મેં કીધું મારા ઘરવાળા એવો કયો ખૂન કરી દીધું તમારા લોકોને, હું લૂંટી લીધું? તો કહે છે કે ના, એને મેં બહુ માર્યો છે એટલે અમે દવાખાને લઈ જઈએ છીએ. તો મેં કીધું મકા તમે સરકારીમાં ના લઈ જાઓ, મારા ઘરવાળો નહીં હારો થયો. મેં બધાનું નામ બતાવી દઈ, મેં બધાની આંખમાં ચેલનમાં મારા છે દિમાગમાં. આર્યા.
તમારું નામ શું છે?
મારું નામ પિંકી છે.
અત્યારે શું કઈ બાજુ અત્યારે તમે આવ્યા છો?
મેં અંકલેશ્વરથી અત્યારે અહીંયા આવી. મારા ઘરવાળાને દાખલ કરે છે ને કૈલાસનગર રામકુંડ. હા, કૈલાસનગર રામકુંડમાં જ રહું છું.
અત્યારે શું થયું છે?
અહીંયા મરી ગયા.
અહીંયા એ લોકો રાત્રે લાવ્યા હતા.
એ લોકો.
સ્વીકાર કરશો?
હા, મેં એવું કેવું, મને મારે નહીં કરવું, મારે એ લોકોને બધાને જેલમાં નાખવું છે.
મને ઇન્સાફ જોવે પેલા. ઇન્સાફ કરવાનો.
તમે સ્વીકાર કરશો બોડી?
હા, વર્દી ઉતારીશ મેં, વર્દી. મેં ફાંસો ખાઈ લઈશ. એ જેલના અંદર જઈને મેં ફાંસો ખાઈ લઈશ ત્યાં જઈને.
એટલે તમે બોડી લઈ જવાના કે નહીં લઈ જવા?
હા, નહીં નહીં, મને ઇન્સાફ આપો.
ના, ઇન્સાફ જોઈએ, ઇન્સાફ.
મેં તમારા આગળ હાથ જોડીને કહું છું, મેં તમને કે મારા ઘરવાનો ઇન્સાફ આપી દો. એ મરી તો ગયો જ છે, મને ખબર છે મરી ગયો, પણ મને ઇન્સાફ આપી દો. પોલીસ વાળાએ મારો એના દંડા જોઈ લો તમે, એને હાલત જોઈ લો, એને લાલ લાલ કેટલું થયેલું છે એના શરીરમાં, એના છાતીમાં મારા સામે લાત મારીને. મારા 50 સોસાયટી વાળા તમને કબૂલ કરી દેશો કે ઘરના અંદર આને મારી ગયો. પિંકી છે મારું.